જય માતાજી. આજે આપણે આ ત્રવાટે ઊભા છીએ. મારી ડાબી બાજુ નખત્રાણા અને ભુજ છે, બરાબર. આ બાજુ સીધે આ ભટાણીનો રસ્તો છે, જ્યાં હંસોરાના દેવસ્થાન છે, અને મારી આ જમણી બાજુ માતાના મઢ છે. હવે આ જે અહીંથી માતાના મઢ એ 10 કિલોમીટરનો રસ્તો થાય ટોટલ, અને આ રસ્તો થોડો કપરો છે. આ રસ્તો ઢોળાણ પણ છે અને ચઢાણ પણ છે. આ રસ્તો છે ને, આ જ રસ્તો બધાની કસોટી કરાવે એવો રસ્તો છે. તો આ રસ્તાને હવે આપણે આજે એક્સપ્લોર કરશું અને થોડાક આપણા ઘરના જ છીએ, બધા પદયાત્રિકો છે. આજે માતાના દર્શન કરવા બધા હવે આપણે અહીંયાથી નીકળશું. આ ભાણેજનું ગેરેજ છે, રાજ મોટર ગેરેજ. સામે ઊભા છે પ્રકાશભાઈ પિત્રોડા. અહીંથી આપણે આશાપુરા માની દર્શન કરવા માટે પદયાત્રાનો પ્રારંભ કરીશું અને આ 10 કિલોમીટર જ આજે આપણે એક્સપ્લોર કરવા છે. કદાચ તમને આ અમારો પ્રયાસ ગમશે, કદાચ નહીં, લગભગ ગમશે જ, એવું એક્સપ્લોર કરશું આપણે. સૌને જય માતાજી.
માયાશાપુરા મઢવાડીમાં, માયાશાપુરા મઢવાડીમાં, હે આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં. આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં.
માતાના પદયાત્રી લગભગ 8થી 10 દિવસ યાત્રાળુ ચાલુ રહે. એની અંદર 4થી 5 લાખ માણસ નીકળતા.
પહેલા દિવસનો મહિમા શું હોય?
હા,
પહેલી નોરતા
એટલે નોરતાના મહિમા
યાત્રા ક્યારથી ચાલુ થાય?
યાત્રા નોરતામાં જ ચાલુ થઈ જાય. તો આ લોકો શ્રદ્ધાળુને બધાને પોતાના વતનમાં દાંડિયા રસ રમવાની ઈચ્છા હોય એના માટે શ્રાદ્ધના જ નીકળી જાય.
રાતથી જ ચાલુ થાય.
હા, શ્રાદ્ધથી ચાલુ થઈ જાય. એટલે એ સમજી લો ને કે તે 13મા શ્રાદ્ધથી ચાલુ થાય એટલે એકમ સુધી પહોંચી જાય કે પછી ડાયરેક્ટ પોતાના વતન પહોંચી જાય, એટલે દાંડિયા રસ રમી શકે.
આ ગરબી રમી શકે, નવરાત્રી મનાવી.
હા, ગરબી રમી. હમ.
એટલે અંદાજે આખા નવરાત્રી દરમિયાન કેટલા કેમ્પ હશે?
નખત્રાણાથી રવાપરના કેમ્પ ગણ્યા તો 160 કેમ્પ થયા.
નખત્રાણાથી રવાપર કેટલા કિલોમીટર થાય?
35.
35 કિલોમીટરમાં કેટલા કેમ્પ?
160.
160 કેમ્પ.
નાના મોટા બધા થઈને 160 કેમ્પ.
અને કેમ્પમાં શું સેવા આપતા હોય?
ફૂલ સેવા બધી.
શું શું હોય?
જમવાનું કરીને મેડિકલની બધી વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા, ઠંડા પીણા, ફ્રૂટ, બધી સગવડ.
અને કેમ્પ મોસ્ટલી કેટલા દિવસ હોય, કેટલા નોરતા સુધી હોય?
કેમ્પ ચાલુ થઈ જાય 11માં શ્રાદ્ધથી ચાલુ થઈ જાય ને, શ્રાદ્ધથી ચાલુ થઈ જાય ને કેમ્પ ત્રીજા ચોથા નોરતા સુધી હોય.
11માં 7થી ચાલુ થાય, વધુમાં વધુ
ત્રીજાથી ચોથા નોરતા.
કેમ્પ ત્રીજું કે ચોથું નોરતું, ત્યાર પછી કેમ્પ તમને જોવા ના મળે.
ન મળે પછી બહુ, હા,
પદયાત્રી જોવા મળે પણ કેમ્પ જોવા ના મળે.
ન મળે.
પરેશભાઈ, આજે કયું નોરતું છે?
જય માતાજી. આજે ત્રીજું નોરતું છે.
કયા માતાજીનું?
માતાજી માં ચંદ્રઘંટામાં.
ચંદ્રઘટામાનું ત્રીજું નોરતું.
આઈ મીઠડી મુજી મઢડે વાળી આઈ, વડી મીઠડી મુજી કછડે વાળી આઈ. આવ્યા છોરું તારા દર્શન કાજે દ્વાર ખોલો મઢવાડીમાં.
બેગ છે ભાઈના હાથમાં અને આ ઢીંગલી છે બેનના હાથમાં. કેટલા કિલોમીટરથી ચાલો છો આપ? 15 કિલોમીટર. ક્યાંથી નીકળે? ગાંધી? હા, એટલે ચાલે ક્યાંથી? રવા પરથી આગળથી. અચ્છા, આ છોકરી કેટલા કિલોની હશે? 13 કિલોની છોકરી તેડીને ચાલુ. આ દીકરી તમારી?
હા, એ
હા હા, આ વજન.
એ ભેગું.
ખાસ માતાજી ઉપર આસ્થા આશાપુરામાં.
હા, આસ્થા છે ને સાહેબ, એના પેલા 11 વર્ષ પગે ચાલ્યા હતા ગાંધીધામથી.
અચ્છા, ગાંધીગામથી.
હા, બરાબર.
ગાંધીગામથી કેટલું થાય માતાના મઢ?
ઓલમોસ્ટ 160 જેટલું થતું હશે સાહેબ.
160 કિલોમીટર, 160.
હા,
અને કેટલો ટાઈમ લાગતો?
2.5-3 દિવસ.
2.5-3 દિવસ.
હા,
અને ક્યારે શરૂ થતા ચાલવાનું?
નવરાત્રિથી પેલી નોરતા હોય એનાથી 2 દિવસ પહેલા, 2-2.5 દિવસ પહેલા.
એટલે ચૌદસના, ભાદરવાની ચૌદસના, અને પછી પેલે નોરતે પહોંચી જતા.
હા, પેલા નોરતે પહોંચી ગયા.
11 વર્ષ.
હા, 11 વર્ષ હાલ્યા પગે.
ઓહો,
પછી દીકરી થઈ, હવે ત્રીજું વર્ષ છે.
અચ્છા,
હવે આવ્યા છે, ઘણા સમય બ્રેક રહી ગયું વચમાં.
હા હા, દીકરીને દર્શન કરાવો.
હા, બસ બસ.
હા, માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે.
જય માતાજી, જય ભવાની.
જય માતાજી, જય માતાજી. પહેલું ચઢાણ છે. આ બાજુ તમે જોશો તો આખું ધોરાણ છે.
અને અહીંથી 10 કિલોમીટર આ માતાના મઢ થાય અને આ પહેલું ચઢાણ આપણને મળ્યું. એટલે પદયાત્રિકો જે આવતા હોય એના માટે આ ચઢાણ અને ઢોળાણવાળા રસ્તા એ એમની કસોટીકારક બનતા હોય છે.
માં આદ્ય શક્તિ તું અવતારી, જાડેજાના કુળમાં ભાડી, દેશ દેવી તું કેવાણી, કચ્છ ધરામાં તું પ્રગટાણી, જગજનની કેવાય. આવ્યા છોરો તારા દર્શન કાજે દ્વાર ખોલો મઢવાડીમાં.
92 વર્ષના છે, મુસ્લિમ બિરાદર છે, માતાજી ઉપર આસ્થા છે. છેક મોરબીથી ચાલીને આવ્યા છે અને આ સાયકલ લઈને પાછા ચાલીને જશે. 10 દિવસનો આવવાનો પ્રવાસ અને 10 દિવસનો જવાનો પ્રવાસ. વચ્ચે કોઈ હોટલ કે એ મળે એનામાં પોતે જમી લે. પણ હર વર્ષે, જે કોરોનાના 3 વર્ષ હતા એમાં નથી આવ્યા, બાકી હર વર્ષે આવો છો ને? હર વર્ષે આવો છો?
હા,
કેટલી ઉંમર?
92.
92 વર્ષ. જો.
ડૉક્ટરનું પ્રમાણપત્ર છે મારા ઘર.
ના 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 ના, એ નથી.
સમાજ મળે છે ને, આ ડોગ પણ રાખવું છે મારે.
ભલે ભલે. હા
ઓલો કે જે ભાઈ કહીએ કરાવીને કોઈ પૂછે ને, કોઈ પૂછે ને, આ જોઈ લે ભાઈ.
હા હા, સારું. હા હા, ચલો, જય માતાજી, જય માતાજી.
હા, જય માતાજી.
એટલે ચઢાણ આવ્યો છે, આ બીજું ચઢાણ છે. અહીંયા કને આ છોકરાઓ બેઠા છે. કેમ ભાઈ, થાકી ગયા? ક્યાંથી નીકળ્યા હતા? એ ક્યાં આવ્યું? કેટલું કિલોમીટર થાય?
ओ भाई साहब, 72 किलोमीटर है।
હા, કેટલા?
60.
60 કિલોમીટર અહીંથી.
હા, 60. હા,
ક્યારે, કેટલા વાગે નીકળ્યા?
કાલે 6 વાગે. 6 વાગે.
કાલે 6 વાગ્યાથી ચાલુ.
સાંજના. હા, સાંજના.
જમવાનું કાંઈ લીધું છે?
અહીંયા રસ્તામાં ટેન્કમાં તમે નાસ્તો કર્યો હતો.
અચ્છા, ચાલે છે બધું વ્યવસ્થિત છે?
હા,
હાથ પગમાં દુખાવો કઈ? કઈ નહીં. સારું, ચાલો, સૌને જય માતાજી.
અમારું તો દર વર્ષનું કામ છે.
દર વર્ષે આવો 60 કિલોમીટર ચાલીને.
હો,
સારું સારું, જય માતાજી.
જય માતાજી.
આપણે રસ્તામાં બેંગ્લોરથી આવ્યા છે અને માતાના મઢે કપલ છે બંને, દર્શન કરવા જઈ.
ચાલી. હા,
શું નામ તમારું?
મારું નામ વિજયભાઈ છે.
વિજયભાઈ.
પૂજા.
પૂરું નામ?
પૂજા, પૂજા.
વિજયભાઈ રંગાણી.
વિજયભાઈ રંગાણી.
હા.
બેંગ્લોર તમે જોબ કરો છો?
ના, આપણું બિઝનેસ છે.
અચ્છા.
હા.
અને મૂળ ગામ?
મૂળ ગામ અહીંયા રામપર.
રામપર.
રામપર નેત્રા.
નેત્રાથી ચાલીને આવો ને?
ના, રામપરથી ચાલીને આવે. રામપરથી લગભગ એક 22 કિલોમીટર જેવું થાય.
હર વર્ષે આવો?
હર વર્ષે નથી આવતા. અહીંયા આ ફેરે મોકો જડ્યો માતાજી કને આવવાનો.
અચ્છા.
તે આવો સુંદર મસ્ત મોકો ને મુકાય નહીં એમ કરીને માતાજી કને ચાલીને જઈએ છીએ.
અરે વાહ.
ઉપરથી નોરતા બી છે.
હા.
હા, નવરાત્રી.
ઉપરથી નવરાત્રી ચાલુ છે, તો આનાથી સરસ મોકો ક્યાં જડે?
હા હા, ચલો બુલાવા આયા હે, માતા ને બુલાય.
હા.
હા હા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
લાવ્યા શ્રીફળ ચુંદડી તારા કાજે દ્વાર ખોલો મઢવાડીમાં.
અચ્છા, આપણા ભેગા અર્ચુબેન છે, અર્ચુ કનૈયાલાલ પિત્રોડા. કેટલામાં ભણે છે બેન?
11th standard.
કેટલા વર્ષથી જાય છે?
4 વર્ષથી.
માતાના માતાજી માનતા પૂરી કરે છે? આસ્થાનો જીવતો જાગતો દાખલો છે. એમના પગમાં સખત દુખાવો છે. કેટલા કિલોમીટરથી ચાલો છો ભાઈ?
70.
70 કિલોમીટરથી ચાલે છે. કોઈ ખાસ બાધા માનતા?
ના, કંઈ નહીં.
માતાજીના દર્શન કરવા હર વર્ષે આવો?
દર્શન ના ના,
આ વર્ષે આવો છો?
આ વર્ષે.
સરસ સરસ. માતાજી તમારી બધું મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરીએ માતાજીની સામે. જય માતાજી. આ રસ્તો છે એનામાં એ લોકોની કસોટી પૂરેપૂરી લેવાય. અત્યારે જો આ 70 કિલોમીટરથી ચાલતા આવે છે. શું નામ ભાઈ તમારું? જાડેજા નેતસિંહ. નેતસિંહભાઈ, કેટલા વર્ષથી ચાલીને આવો?
8 વર્ષ ચાલતો હતો, આમાં 2 વર્ષ પાછળ આવ્યો.
અચ્છા, અને ક્યાંથી આવો છો?
મારો ગામ.
હા, નખત્રાણા. નખત્રાણાથી કેટલા કિલોમીટર થાય? 45 કિલોમીટર. વિરેન્દ્રસિંહ જાડેજા છે, એમની પાસે આશાપુરા માની સચોટ માહિતી છે, કારણ કે એમના કુળદેવી છે આશાપુરામાં. તો આશાપુરામાં શું મહિમા છે, એના કેટલા સ્વરૂપો છે?
આશાપુરામાંનો મહિમા તો બહુ મોટો છે. કચ્છ, જામનગર, મુંબઈ ઘણા માણસો, લાખો પદયાત્રી દર વર્ષે આવે છે. તેમજ આશાપુરામાંના ચાર સ્વરૂપ છે જે ઘણા લોકોને નથી ખબર. એક સ્વરૂપ છે આપણે આ પાછળ ખાણ છે, તેની અંદર એક છે રાયભટ માતાજી કરીને છે.
રાયભટમાં, ખાણમાં, ઓરણ, ઓરણ, ઓરણ,
હા, સ્વરૂપ છે ઓરણ માતાજી કરીને, એ આ બાજુ બોર્ડ આવે છે રાઈટ સાઈડ, ઓરણ માતાજી. હા, અને એક સ્વરૂપ છે જે આપણે મંદિરની માતા જે ખાટલા ભવાની કહે છે, આ ઉપર.
ખાટલાબાન ઉપર મંદિરમાં, આપણે ચાચરા કુંડથી ઉપર જવાય.
હા, અને બીજું સ્વરૂપ છે જાગોરા ભવાની, જે પાણીની બાજુ ડુંગર માતાજી છે.
અચ્છા, ડુંગરની અંદરથી આમ.
આ તે
અરે વાહ.
બહુ તે પણ જોવા જેવું છે.
હા
ચારે ચાર મેં ત્રણ જગ્યા જોયેલી છે. રાયભટ કરીને માતાજી ખાણમાં છે ને, ત્યાં પરમિશન લેવી પડે છે એમ કે છે, તો રજા આપે છે.
હા હા. અચ્છા, એ ખાણમાં છે.
ખાણમાં છે અંદર જગ્યા આ
ઓકે.
વન ખાતાની પરમિશન લેવી પડે ત્યારે દર્શન કરવા મળે. હા, સરસ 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 માહિતી આપી તમે. જય માતાજી, ખૂબ ખૂબ આભાર.
જામ રાવળ જ્યારે અહીંયાથી કચ્છમાંથી માતાજી એને કીધું, બે ભાઈઓમાં યુદ્ધને વેર થયા ને ત્યારે જામ રાવળને માતાજીએ કીધું તમે અહીંયાથી બીજા પ્રદેશમાં વયા જાઓ, જામનગર બાજુ. તો કે હું તારા ભેગી જ આવીશ. માતાજી આશાપુરામાં કીધું ચકલી બનીને ભેગા જ ગયા હતા એના, કે જ્યાં તું જોઈશ કે ઊભો રહી જઈશ ને ત્યાં હું સ્થાન લઈ લઈશ. તો જામનગરમાં જોગવડ કરીને એ મંદિર બહુ જૂનું છે રાજાશાહીનું. અને જોગવડ, આ રિલાયન્સની બાજુમાં જ છે, એટલામાં જ છે.
જોગવડ ગામ. હા હા. અચ્છા, અહીંયા
અને અહીંયાની હજી આગળ છે, એનો બોર્ડ અહીંયા ક્યાંક બોર્ડ મારેલો છે પૂર્ણ માતાજીનું.
હા
હું શંકર મંદિરે છે, બહુ જબરદસ્ત જગ્યા છે.
હા હા. કે માતાજીનું બીજું સ્વરૂપ જામનગર છે.
હા, જામનગર છે. અને રાજકોટમાં તે જે રાજકોટના મહારાજા હતા ને, એમને દરરોજ સવારના ઉઠીને આશાપુરામાના દર્શન થાય ને એના માટે એમના પેલેસની સામે જ એક્ઝેક્ટ માતાજી આશાપુરામાનું મંદિર છે રાજકોટમાં છે હજી.
અચ્છા,
અને હું તમે જાઓ, હવે તો બિલ્ડિંગો બની ગઈ, દુકાનો બધું, નકર જે રાજકોટના રાજા હતા ને એ ઉઠે ને સવારે તો પહેલાં આશાપુરામાનું મંદિર દેખાય એમને દર્શન કરતા.
દર્શન.
મા આશાપુરા મઢડાવાળી માં, મા આશાપુરા મઢવાળી માં.
કેમ્પનું નામ શું છે?
આશાપુરા યુવક મંડળ ગડુલી.
ગડુલી ગામથી સંચાલિત છે.
હા, ગડુલી ગામથી સંચાલિત છે અને આજુબાજુના જે પણ દાતાઓ છે, ભામાશાઓ, એ પણ સમજી લો સહયોગ આપે છે અને 100% અહીંયા હાજરી પણ આપે છે નિસ્વાર્થ ભાવે.
કેટલા વર્ષથી ચાલે છે?
આ કેમ્પ છેલ્લા 33 વર્ષથી અવિરતપણે ચાલુ જ છે નિસ્વાર્થ ભાવે. અને કેમ્પના મેન જે સ્થાપક હતા એ અત્યારે સ્વર્ગવાસ છે અને એમનું નામ વિશ્રામભાઈ ચાવડા છે અને એમના થકી જ આ કેમ્પ ચાલુ છે અને એમના આશીર્વાદ અને માતાજી માં આશાપુરા, કચ્છ ધાણિયાણી માં આશાપુરાના આશીર્વાદથી આ કેમ્પ ચાલુ ને ચાલુ છે અને વર્ષે વર્ષે કાંઈ નવીનતમ થતું જ આવે છે માના આશીર્વાદથી.
શું શું ચલાવો છો અહીંયા? કઈ કઈ સેવા થાય છે?
અહીંયા સૌ પ્રથમ તો નાવા ધોવાની, બરોબર, પ્રાથમિક જે છે નાવા ધોવાની, પ્લસ સમજી લો કે જમવાનું, જમવામાં સમજી લો સાંજે ખીચડી કઢી, પછી ફરસાણમાં કોઈ એક આઈટમ હોય, ગાંઠિયા હોય યા તો ભજીયા હોય, પછી સ્વીટમાં એક આઈટમ હોય, સૂજીનો શીરો હોય, પછી બપોરે આપણે ગણતરી કરીએ તો બપોરે સમજી લો ફરસાણ હોય, સ્વીટ હોય અને દાળ ભાત. અને કદાચ ટાઈમિંગના હિસાબે સ્ટાફ સેવકગણ વધારે હોય તો પૂરીનો પણ આયોજન કરતા હોય છે.
કેટલા જણાવો તમે?
અમે સ્ટાફમાં તો અવિરત અંદાજે બારે છે. જે પણ આવે છે, જે પદયાત્રી પણ આવે છે, એ પણ સેવા આપે છે એમના ભાવથી, કારણ કે અમને જે સેવા અહીંયા જે જોવા મળે છે એના કારણે એ પણ થોડાક એમ ભાવુક થાય છે કે હકીકતની અંદર આ જે સેવા કરી રહ્યા છે એની સાથે અમે પણ સંકળાઈએ, એ પણ સેવા આપે છે.
આ સેવા કરવામાં તમને માતાજીનો કોઈ પ્રતાપ દેખાણો હોય?
પ્રતાપ, એક પ્રતાપ એવું છે કે ટૂંકી ભાષામાં જ કહીશ, કારણ કે એમને મારે જે પણ મેં મારી સાથે ઘટના બની હતી તે વખતે હું 11થી 12 વર્ષનો હતો અને રાપરથી ગુરુકુળમાંથી એક બાલિકાઓ આવેલી અને એમના ગુરુઓ અને શિષ્યો ને ટોટલ લગભગ કંઈક 72 બાલિકાઓ હતી અને સમથિંગ કંઈક 11 વર્ષથી ને 12 વર્ષથી નાની. અને એની અંદર એક એવી ઘટના બની હતી, અહીંયાથી બાજુમાં અમને અમારા જે વિશ્રામભાઈ ચાવડા હતા, કેમ્પ જે સંસ્થાપક હતા, કેમ્પના સ્થાપક હતા, એમને મેસેજ મળ્યો કે આવી રીતના કોઈ એક ગ્રુપ આવે છે ગુરુકુળથી. તો એમણે ત્યાં જઈ કરી અને એમને રિક્વેસ્ટ કરી કે તમે અમારા ગુરુ આપણા કેમ્પની અંદર સેવાનો અમને લાવો દો અને મોકો આપો. તો એમણે ચોખ્ખી ના પાડી કે અમે બહારનું જમતા નથી, અમારું પોતાનું જ રસોડું હોય છે ને અમારી પોતાની જ પ્રસાદી હોય છે. પણ છતાં એમણે જાજુ રિક્વેસ્ટ કરતા અને એમને કહેતા તો એમણે ગુરુએ ચોખ્ખું કીધું કે ભલે ઠીક છે, અમે કાંઈ નહીં તો પાણી ચા પાણી કરશું. એમ કરીને રસ્તામાં થોડોક કંઈક 2 થી 3 કિલોમીટર કેમ્પથી દૂર હતા અને અચાનક એક બાળકીને, 7થી 8 વર્ષની બાળકી હતી, તે વખતે મારી 11થી 12 વર્ષની ઉંમર હતી. તો તે વખતે એ બાળકીને અચાનક જ કંઈક ગભરામણ જેવું કે જે પણ હોય એવું એની અસર થઈ ગઈ. તો તે વખતે ખબર પડી કે આવી રીતના હજી લેટ કેમ થઈ ગયું. તો ત્યાં પહોંચ્યા તો ત્યાં જણાવવા મળ્યું કે આ વસ્તુ હકીકતની અંદર કે બાળકીને કંઈક પ્રોબ્લેમ છે. તો એમણે રિક્વેસ્ટ કરતા, વિશ્રામભાઈએ રિક્વેસ્ટ કરતા તો એમણે ચોખ્ખું કીધું કે અમે ગુરુના આશીર્વાદ છે અને ગુરુ જ્યાં સુધી રજા ના આપે ત્યાં સુધી અમે બાળકી તમને ના આપી. તો છતાં પણ જાજી રિક્વેસ્ટ કરતા વિશ્રામભાઈએ બાળકીને રજા આપી કે મેડિકલની પ્રાથમિક જરૂર છે અને મહેરબાની કરીને. તો એમ કરીને હા કેમ્પમાં લઈ આવ્યા.
કેમ
કેમ્પમાં લઈ આવ્યા તો ત્યાંથી વિશ્રામભાઈ અને બાબુભાઈ સોલંકી એ લોકો માતાના મઠથી સ્પેશિયલ ડૉક્ટરને, સરકારી ડૉક્ટરને અહીંયા બોલાવી આવ્યા કે આવી રીતના બનાવ બનેલો છે. તો ડૉક્ટરે સ્થળ ઉપર નિરીક્ષણ કરતા અને ડેથ જાહેર કરેલી બાળકીની. અને ડેથ જાહેર થઈ ગઈ તો એકદમ જે પણ અહીંયા જે સેવા આ કેમ્પની અંદર સેવા લઈ રહ્યા હતા, ટોટલ સમજી લો ને અંદાજે તે વખતે ભીડ બી બહુ હતી, સમથિંગ કંઈક 5-7 હજારની આજુબાજુ. અને બધાને એકદમ અચંબો લાગ્યો કે આ વસ્તુ શું થઈ. તો વિશ્રામભાઈએ થોડુંક મનમાં વધારે લઈ લીધું કે માતાજી હું તો સેવા કરવા માટે તારા નામથી, અને આવું કેમ બન્યું? તો યા તો કે એને ઊભી કર ને યા તો કે હું સેવા બંધ કરું. તો માતાજીને અગરબત્તી અને ધૂપ ને બધું ચાલુ કર્યું. તો 5-10 મિનિટમાં તો જે પાણીનો છંટકાવ અને જે કર્યું, સાચા મનથી સ્મરણ કર્યું માતાજી મા આશાપુરાનું, તો બાળકી એકદમ ઊભી થઈ ગઈ અને માતાજીના રૂપમાં એમ જેમ કહેવાય ને કે એકદમ ધૂણવા લાગી.
અને સાક્ષાત એમ મા આશાપુરા એમ ઊભા હોય એવી રીતના બધાને આશીર્વાદ આપ્યા. અને બસ એ જ બહુ એટલે એમ ગજબની એમ. એવા તો અનેકો પ્રશ્ન છે. જ્યારે જ્યારે અમારી પાસે કંઈક એવું થોડું ઘણું ઘટતું હોય તો કોઈ ભામાશા ખબર ન હોય, કલ્પના ન કરી હોય કે આ વસ્તુ અમે ટેન્શનમાં હોય કે હવે જે હોય માતાજી કરશે, પણ પ્લસ કઈ ખબર જ ના આવે ક્યાંથી આવી જાય ગાડી. આજ સુધી ભંડારો ખૂટ્યો જ નથી એમ.
ગાડી આવી અને માલ મૂકી જાય.
ટોટલી સામાન જે પણ જરૂરિયાત મુજબ હોય એ બધું માલ આવી જાય. અને 100% સહયોગ અત્યારે 2015થી કહું તો આપણા વિનોદભાઈ ચાવડા સાંસદ, કચ્છ મોરબીના સાંસદ આપણે વિનોદભાઈ ચાવડા થકી એમને ભલામણ કરેલી હતી. તો એમણે એક કંપની આપણે Hajipir Archian salt and chemicals company છે, એમનો સહયોગ છે 2015થી અને અત્યાર સુધી. અને એમનો જે પણ મંડપનો જે અમારો મોટો ખર્ચો છે રોકડનો, મિનિમમ કંઈક 1.75થી 2 લાખ જેવો સમથિંગ થાય છે, તો એ કંપની ઉઠાવે છે ને પ્લસ એની સાથે સાથે કંઈક રાશન પાણી પણ એ પણ આપે છે.
માયાશાપુરા મઢવાડીમાં, માયાશાપુરા મઢવાડીમાં. હે આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં. આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં. લાવ્યા શ્રીફળ ચુંદડી તારા કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં. આઈ મીઠડી મુજી મઢડે વાળી આઈ, વડી મીઠડી મુજી કછડે વાળી આઈ. આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં. આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં.
આ ચાચરા કુંડ છે. આશાપુરા માનું સ્થાનમાં એક આ કુંડ છે. મેં નાનપણમાં સાંભળ્યું હતું કે આનું પાતાળ નથી. આ પાણી છેક ક્યાં સુધી છે એ કલ્પનાનો વિષય છે. અહીંયા ડાબી બાજુ ચાચરામાનું મંદિર છે. ચાચરામાં ગણપતિ બાપા અને મહાદેવજી અહીંયા ડાબી બાજુ બિરાજમાન છે.
માયા શાપુરા મઢવાડીમાં, માયા શાપુરા મઢવાડીમાં. હે આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં.
આવ્યા છોરું તારા દર્શન કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં.
લાવ્યા શ્રીફળ ચુંદડી તારા કાજે, દ્વાર ખોલો મઢવાડીમાં.
એવો કોણ છે ખલાસી મને? એવો કોણ છે પ્રવાસી મને?